હા પિયુષભાઈ, અરે ના ના, ટેન્શન નહીં લો, અહીંયાથી તો અમે મોકલાવી જ દીધું છે. આ વેકેશન ટાઈમ છે ને એટલે જરા ડિલે થયું હશે. ના ના, ચેક કરી લઉં છું ને, મોકલું તમને સ્ક્રીનશોટ પણ મોકલી દઉં છું. તમે જે આઈડી આવે ને એમાંથી ઓનલાઈન ચેક કરી લેજો. હા હા, ઓકે, મોકલું છું મોકલું છું. ચાલો સીતારામ. હા હા, એક પાર્સલની આઈડી મોકલું.
દેવાંગ, તું કઈ કામમાં છો બેટા?
હા મમ્મી, હા એક જ મિનિટ. હા, એક ઇન્ફોર્મેશન મોકલવાની છે. હા ઓકે ડન. બોલો શું થયું છે? હા, ચહેરા ઉપર બાર કેમ વાગ્યા છે?
દેવાંગ, વાત જ એવી છે, ખબર નથી પડતી કે આ ઘરમાં કોની નજર લાગી ગઈ છે. કેવા માણસો વિચાર્યા હતા અને કેવા માણસો નીકળે.
કેમ, શું થયું છે અને કઈ વાત કરો છો? મને કંઈ સમજાતું નથી મમ્મી.
હેતલની વાત કરી રહી છું. વેવાણ અને કુમાર બે ઘરે આવ્યા હતા.
તો ઘરે આવ્યા હતા તો વાતચીત કરીએ છીએ ને તમે લોકોએ?
કરીને વાતચીત અશોક કુમાર જેમ ફાવે તેમ બોલતા હતા અને હેતલને વારંવાર માર મારે છે. અને હેતલ થોડા દિવસ પહેલા બીમાર નહોતી, પણ એને મારીને ઘરની બહાર કાઢી મૂકી છે.
શું?
અને આ એક વાર નહીં, આ જેટલી પણ વાર આપણા ઘરે આવે છે ને એટલી વખત માર મારીને કાઢી મૂકી હોય છે.
હદ થઈ ગઈ છે હવે તો. હા, મારી બેન આ ઘરમાં આવી છે, આટલા દિવસથી ઘરમાં રહે છે, છતાં પણ ફરિયાદ કેમ નથી કરતી? આ બેને એકવાર તો વાત કરવી જોઈએ ને. અને બેને જો વાત કરી હોત તો આ વાતનું સમાધાન આવત કે નહીં? કોઈ વાતચીત કરતી નથી અને કહે છે કે હું માંદી છું, મને મજા નથી અને ઘરે આવી છું. અરે આવું તે કઈ થોડી સહન કરાતું હશે?
કુમાર વારંવાર રૂપિયાની માંગણી કરે છે કે તારા પિયર જઈને રૂપિયા લઈ આવ, પણ એ બિચારીને ખબર છે કે મારી માં અને મારો ભાઈ કેમ કરીને ઘરનું પૂરું કરે છે. એટલા માટે સંસ્કારી દીકરી કહેવાય કે અહીંયા આવીને કહેતી નથી કે મારા ઘરવાળાએ રૂપિયા મંગાવ્યા છે અને માર ખાઈને આવતી રહી છે.
ક્યાં સુધી રૂપિયા આપીશું મમ્મી? અત્યાર સુધી રૂપિયા તો ખવડાવ્યા જ છે ને. જમીન માગી તો જમીન આપી દીધી, ઘણીવાર દસ હજાર વીસ હજાર એવા કેટલાય રૂપિયા મારી પાસેથી પર્સનલી લઈ ગયા છે. અને આમ પણ હા, કુમારના ધંધા તો ઘરમાં બધાને ખબર જ છે ને. દારૂ પીવો, જુગાર રમવો, હા કોઈની પાસેથી ઊંચી પાછી ના લઈ અને માર ખાઈ લેવો, બસ આના સિવાય તો કોઈ કામ ધંધો કરતા નથી. જુઓ મમ્મી, હવે છે ને કુમારે હદ વટાવી નાખી છે. અને આમ પણ મારી બેન ભલે આ બધું સહન કરીને રહી શકતી હોય, પણ એક ભાઈ તરીકે હું કુમારનું આ વર્તન તો ક્યારેય સહન નહીં કરું. અને આમ પણ મારી બેનનો શું વાંક છે આમાં?
ચાલો
કોઈ વાંક નથી ને. હા તો આપણે બધું જોણ કરાવ્યું હતું ને આપણે પસંદ કરીને મૂર્તિઓ લાવ્યા હતા, બિચારી આ પાડી દીધી. અને સાલા આ લોકો એક નંબરના આરામખોર છે.
વેવાણ પણ કહેતા હતા કે તમારી દીકરી અહીંયા દુઃખી થાય ને એના કરતા મારા દીકરા સાથે છૂટાછેડા લેવડાવી દો. પોતાની સગી માં પોતાના દીકરા વિશે ક્યારે આવું કહેતી હોય કે એનાથી પણ હદ થઈ ગઈ હોય.
હા, અને આમ પણ કહ્યું છે ને બેનના સાસુમાએ, તો પછી આ વખતે નિર્ણય ફાઇનલ કરી નાખો મમ્મી. આપણે બેનને પણ પૂછવાનું થતું નથી. હું છે ને અત્યારમાં જ એ લોકોની ઘરે જાઉં છું અને ડિવોર્સ પેપરના કાગળિયા ઉપર કુમારની સાઈન કરાવીને લેતો આવું છું. જોઈએ, હા, દર વખતે અહીંયા આવી આવીને ધમકી મારી મારીને જાય છે ને કે અમે આમ કરી નાખશું, અમે તેમ કરી નાખશું, અમને પૈસા નહીં આપો તો પેલું થશે. તો આ વખતે આપણે પણ જોઈ લઈએ ને કે કાયદાકીય પગલાં અમે પણ લઈ શકીએ. હા, જ્યાં સુધી બોલતા નથી ને ત્યાં સુધીની જ વાત છે. હા, તો દીકરી વાળા સમજીને માથે ચડી ગયા છે બધા.
આ બધી વાતની કુંજલ વહુને ક્યાંથી ખબર હોય? મારી દીકરી આટલી હેરાન થાય છે છતાં પણ કુંજલ વહુને એટલી તો ખબર નહીં જ પડતી હોય કે મારી નણંદની વાત હું જાણી લઉં કે માટે દુઃખી થઈને આવે છે દર વખતે. બસ એને એક જ વાત છે કે જમીન આપી દીધી, ભાગ આપી દીધો છે, વારંવાર પૈસા આપીએ છીએ.
જો મમ્મી, આ વાતની જાણ માત્ર તમને અને મને બે વ્યક્તિઓને જ છે કે આપણે કુમારને શું કામ જમીન અડધી ભાગે આપી હતી. અને આમ પણ હા, જે કંઈ પણ રૂપિયા આપ્યા છે એનાથી એ અજાણ છે. એટલે મહેરબાની કરીને આના વિશે આપણે કોઈને કંઈ પણ ફોડ પાડવો નથી. હા, બને ને ત્યાં સુધી બધું શાંતિ શાંતિથી પતાવી દઈએ. હા, કુમારની સાથે ડિવોર્સ થઈ જાય ને બેનના, એટલે શાંતિથી બીજા લગ્નનું પણ ગોઠવી નાખીએ. એટલે કોઈને કાંઈ ખબર પણ ના પડે અને આપણે કોઈની સામે છતું પણ નથી થવું. હું અત્યારે જ જાઉં છું આ વકીલને મળીને, કાગળિયા લઈને જ જઈશ અને ડિવોર્સ પેપર ઉપર સાઇન કરાવીને જ આવીશ.
દેવાંગ,
બસ, કોઈ પણ નિર્ણય આગળ બીજો લેવાનો થતો નથી મમ્મી. ઘણું સહન કરી લીધું છે.
બા, તે દી આપણે એની ઘરે ગયા તે તમે એની બાજુ શું કામ બોલતા હતા? હે,
હું તો સત્યની બાજુ બોલું. તું હારો હોત તો તારી બાજુ બોલત, પણ તું તો જવા દે, તારા માટે તો હલકામાં હલકો શબ્દ હાવ હલકો છે.
તો હું સત્ય જ છું. જો આ હાથ હલે, આ પગ હલે, હે આ મોઢું હલે.
સજીવ નથી કીધું, સત્ય કીધું જ. અને તું ખોટો રૂપિયો છે, સાવ ખોટો રૂપિયો.
તમને નહીં સમજાય મારી વાતો નથી.
સાચી વાત છે, આપણને થોડી સમજાશે આ કુમારના મગજમાં શું ચાલે છે શું નહીં.
હમ
અને આમ પણ કુમાર, આ તમને નથી લાગતું કે મારી બેન ઉપર હાથ ઉપાડીને તમે બહુ મોટી ભૂલ કરી નાખી છે?
મેં હાથ નતો ઉપાડ્યો, સમજો? મારી ઉપર કાંઈ નહીં આરોપ મૂકતો.
મેં જોયું છે, હાથ નથી ઉપાડ્યો એટલે હું છું એના પક્ષમાં.
પણ ઘરના હરખા કામ ન કરે તો પછી હાથ ઉપાડવો પડે.
તે જિંદગીમાં હરખા કામ નથી કર્યા, તું ઘરના કામની ક્યાં કરે છે? બિચારી ઘરમાં ગધા વૈતરું કરતી હતી, તને કોઈ દી એની કિંમત ન થઈ. નાલાયક,
તમે સર નકરું ન્યા મારો માં મગજમાં વધારે વાગી જાય ને તો.
તારે મગજ છે જ ક્યાં? કાઢી નાખીશ ને મગજ વેચી નાખીશ તારું, તોય કોઈ રૂપિયો નહીં દે.
કુમાર, જરા વિચાર તો કરો.
હા, કઈ હદ સુધી પહોંચી ગયા છો? દારૂ પીવો, જુગાર રમવો, ચાલો ત્યાં સુધી તો ઠીક વાત હતી, પણ ઘરમાં આવેલી લક્ષ્મી ઉપર હાથ ઉપાડ્યો તમે. હા, જરાય શરમ નથી આવતી કે એ કોઈની બેન છે, દીકરી છે?
શાક ખારું કરી નાખતી હતી, બરોબર? પછી સાહેમાં પાણી વધારે નાખી દે, મેળવવું નહીં ને એ કે
કોઈ દી નથી કર્યું એવું, કોઈ દી નથી કર્યું. એનું રાંધેલું મેં ખાધું છે.
તમને ખારું જ ભાવે છે પહેલેથી તો.
નાલાયક, દારૂડિયા, જુગારિયા.
હજી જી કેવું એ કયો, હા બેવડો જી કેવું એ કયો.
અરે કુમાર, જુઓ, તમે છે ને એક કામ કરો, અમારી બેનને છે ને મારે આવા નરકમાં નથી રાખવી.
લ્યા શું છે?
અત્યાર સુધી ઘણું રહી લીધું.
જો હું રાઈ લીધું ભાઈ, જો અહીંયા આવવું હોય તે ના નથી, આ તો એને અહીં રહેવું નહોતું ને એટલે ત્યાં ગુડાણી.
કેમ શું કામ મોકલીએ? તમારા માર ખાવા માટે, આ ખોટે ખોટા બહાના સાંભળવા માટે, અને આ આ મા બાપ ઉપરથી તમે બધું સંભળાવો છો એ સાંભળવા માટે મોકલીએ અમે?
જો પૈસાની જરૂર પડે તો મોકલી હોય ક્યારેક. એમાં
આ માણા નથી, એ ઘર ન હલાવતો, કમાય છે ને, ઇજ્જતથી કમાય છે ને. આવ્યો ઈ તારી પાસે એક રૂપિયો માગવા, અને તું ભિખારીનો અવતાર છે, ભિખારીનો અવતાર.
આમાં જો આમાં મહેનતનો લીટો જ નથી.
તારા નસીબમાં જ લીટો નથી.
હા, નથી ને, અમે જાણીએ જ છીએ કે તમારા નસીબમાં કયા લીટા છે ને કયા લીટા નથી. હતા ને એ પણ તમે ભૂસી નાખ્યા છે જાતે કરીને. એવું સારી મજાની દુકાન ચાલતી હતી, દુકાન વેચી નાખી. હા, તમારું ઘર છે એ પણ વેચી નાખ્યું. વધ્યું છે શું? આ સોફા છે અને એ પણ સો પીસના.
સાચું કહું દેવાંગભાઈ, આ છોકરાએ મને જીવવા જેવું નથી રહેવા દીધું. અરે ગામમાં મોઢું બતાવવા જેવું રહેવા નથી દીધું. હું તો હજી એ કહું છું, મોડું નથી થયું. તમારી બેનને તમારી બેનને છૂટું કરાવીને તમારા ઘરે રાખો ને સારું.
કે આ આ
બસ, હા, તમે કહો છો ને તમારી વાત સાચી જ છે, હું પણ એગ્રી છું. લો, આ ડિવોર્સ પેપરના કાગળ છે.
એને
કેના
ડિવોર્સ, મારી બેન તમને ડિવોર્સ આપવા માંગે છે, છૂટાછેડા.
ડિવોર્સ એટલે છૂટાછેડા?
એણે તો સાઈન કરી આપી છે, તમે પણ સાઈન કરી આપો એટલે અમે છૂટીએ.
ભાઈ હું થોડો હું હું નથી છૂટાછેડા કરવા માંગતો.
ના ના નહીં કરતો, હું તને ના પાડું છું.
હમ
આને આપણે કોર્ટમાં ધકેલી જઈએ અને પછી બધી વાત કરીએ જજને ને વકીલને, પછી જોઈએ કે એ કેમ છૂટાછેડા નથી આપતો.
શું
અને
અને નહીં આપે ને તો હું એને ઘરમાંથી કાઢી મૂકીશ, રખડતો કરી દઈશ.
બરાબર છે, મારી બેનને પણ કહી દઈશ, માનહાનિનો દાવો ઠોકશે તમારા ઉપર. અને ખાસ અમારા જમીનના પૈસા આપી દો મને.
લે
હાલો, આ જે જમીન અમે તમારા નામે કરી છે ને એ કાગળિયામાં પણ સાઈન કરી આપો. અમારી જમીન અમને પાછી જોઈએ છે, બસ.
પૈસા જોતા છે ને? હે આલ્યો, બરોબર. હવે આપણે વહીવટ પૂરો.
હલકટાઈની હદ હોય નાલાયક.
પણ હવે એ પૈસા પૈસા છે એ બધા ધંધામાં રોકાઈ ગયા છે.
તારો ધંધો કયો છે ને મને ખબર છે, ખબર છે મને.
તમે છે ને મને મગજ વગરનો કરી નાખશો એવું લાગે છે.
છે જ ક્યાં?
હા હું
જુઓ, તમારે જે કરવું હોય ને ઘરમેળે કરી નાખજો, મને કોઈ પ્રોબ્લેમ નથી. મને છે ને મારી જમીન જે મેં તમારા નામે કરી છે ને મને મારા રૂપિયા આપી દો, બસ.
અરે ભાઈ હોય તો તો આપી ન દઉં. હવે એ જમીનમાં વૈયા ગયા છે ને એમાં છે ને નુકસાની આવી.
દેવાંગભાઈ, આ એના કપડાના ઠેકાણા નથી, દારૂમાં ને દારૂમાં એ આખો વેચાઈ ગયો છે. છોડો એ વાત, ભગવાન કરશે ને હું મહેનત કરીશ ને.
તમે હું હવે આ ઉંમરે ને મહેનત કરતા હતા.
તારા જેવો દીકરો હોય ને તો એ માને પારકા કામ કરવા જ પડે.
અરે શરમ જવા દો, આ વ્યક્તિને હું કોર્ટમાં જ મળી લઈશ, બધો દાવો કોર્ટમાં ઠોકીશ
જો પૈસા પૈસા નહીં મળે.
હા
અને કોર્ટમાં જે કંઈ પણ હા કોર્ટ ફેસલો લેશે ને એમ જ કરજો, મને કોઈ પ્રોબ્લેમ નથી.
હા, અને મારી મદદની જરૂર હોય ને કહેજો, હું આવીશ કોર્ટમાં ને પોલીસમાં એનું નામ લખાવવા ને એની ફરિયાદ લખાવવા.
જોઈએ છે, મળીએ હવે કોર્ટમાં.
હા,
આ છે ને થોડુંક આગળ વૃદ્ધાશ્રમ છે, બરોબર? હું નામ લખાઈ હવે વહી જાય છું
એ તારે જ જવાનો વારો આવશે. જેલમાંથી સીધો વૃદ્ધાશ્રમમાં, જિંદગી આખી જેલમાં જ જવાની છે. ત્યાંથી સીધો છોડે એટલે ત્યાં જ જજે તું.
અને આમાં તમે સહી કરી નાખજો.
હા હા, બોલો નરેશભાઈ, કેમ છો?
લે આયા દેવાંગ.
સીતારામ.
સીતારામ સીતારામ. બહુ
ખરા જો, આ આટલી મંદીમાં તમારે એકને જ તેજીમાં ઓફિસ ચાલે છે. હા, બધાએ દિવાળીના વેકેશન પાડી દીધા છે, પણ તમે જો કે આ બળતરામાંથી નવરા જ નથી થતા.
અરે ધંધો એ કઈ બળતરા થોડી કહેવાય, ધંધો છે જ એટલે આપણે સેવી, સમજ્યા? અને ધંધાને તમે જો પ્રેમ કરો ને તો ધંધામાં કોઈ દી હું તો કહું મંદી જ ન આવે.
હા, આમ તો તમારી વાત સાચી છે. આ જે વ્યક્તિ કામને પ્રેમ ના કરે ને એ વ્યક્તિ ક્યારેય પણ પોતાના કામની કદર જ નથી કરતો. હું તો એવું જ માનું છું.
બરાબર. આ ધંધામાં માણસ જાય ને તોય કેવી રીતે જતો હોય. હું પહેલાં હું પહેલાં હીરા જ ઘસતો ને, હું ક્યાં પરબારી કાંઈ મારા એ ઓફિસ નથી થઈ.
હમ
પહેલાં હું હીરા ઘસતો ને તો બધા કેટલું દસ દસ હજારનું કામ કરતા ને હું ત્રણ હજાર ચાર હજારનું. એનું કારણ મને પછી ખબર પડી, કારણ કે હું જાતો ને હીરા ઘસવા તો ઓલા જેલમાં કેમ કેદીને લઈ જતો એમ પરાણે પરાણે જાતો. પછી જ્યારે ઘરમાં આવું ને ઘરે તો ઓલો કેમ કેદી છૂટ્યો હોય ને ઘરે જતો હોય એમ હું જાતો. એટલે મને પરાણે હું ધંધામાં જાતો હીરા ઘસવા, એટલે પછી મારે ક્યાંથી કામ થઈ ગયો.
હમ હા, એમનેમ થોડું કહેવાય છે કે મન હોય ને તો માળવે જવાય, નકર માળવે પણ ના જવાય.
બરાબર.
તો પછી આ તો ધંધો છે આપણો, ધંધા ઉપર કેવી રીતે ખુશ રહી શકે? પણ ચાલો છોડો એ બધી વાતો.
હમ.
હા, છે ને આપણી સોસાયટીની ફાઇલ છે, હમણાં વેકેશન જેવું છે એટલે જે કાંઈ પણ સોસાયટીમાં ખર્ચો કરાવવાનો હતો બધો કરાવી નાખ્યો છે, મીટર ચેક કરાવી નાખ્યા છે અને જેટલી પણ લાઇટો છે એ બધી લાઇટો નવી નખાવડાવી દીધી છે.
એમ. અરે વાહ, તે તો બધો આખો ટેન્શનનો મારો આખો માથાનો ભાર તે હળવો કરી દીધો. બાકી
અરે એમાં શું થઈ ગયું? હા, તમે રહ્યા સોસાયટીના પ્રમુખ અને જવાબદાર વ્યક્તિ. હા, હું પણ કમિટી સભ્ય છું, તો પછી એક સભ્ય તરીકે સોસાયટીનું કે કોઈ પણ કામકાજ હોય ને એમાં મારે કે તમારે બધાએ સરખું યોગદાન જ આપવું જોઈએ.
સારું કે બધા જો સભ્યો તારી જેમ જાગૃત હોય ને તો છે ને સોસાયટી આમ દીપી ઉઠે.
હા, પણ નરેશભાઈ, બીજામાં એક વાત પૂછવી હતી તમને.
હું તો એ બોલ બીજું.
હા, ખાસ તમને મળવા માટે થઈને જ અહીંયા આવ્યો છું.
હા પૂછ ને, તારે જે કહેવું એને કે, મને જે પૂછવું એ પૂછ.
જો તમે તો જાણતા જ હશો કે હા, મારી બેન હેતલ, એનું હમણાં અમે લોકોએ છૂટું કરાવી નાખ્યું છે.
હા હા હા, એ હતું જ એવું, સમજ્યા ને? તો જો આમાં કંઈ દુઃખ ન લગાડવાનું હોય, એના ભાગ્યમાં એવું હોય ને એટલે એને ભોગવવું જ પડે એમ, પછી એ ગમે કરે.
હા, એ તો નસીબની વાત છે.
અને હું તો કહું સારું થયું છૂટું કરી નાખ્યું, સમજ્યા? એ નરક હતું નરક, નરકમાંથી બિચારી છૂટી તો થઈ.
હા, અમને પણ એ જ વાતનું પેલું છે કે હવે શું છે કે મારી બેન બિચારી ઘરે બેઠી છે અને આમ પણ એના માટે છોકરો શોધી રહ્યા છીએ. મારા ધ્યાનમાં આ તમારો ભત્રીજો આ દૂરનો ઘણીવાર વેકેશનમાં તમારા ઘરે આવે છે અને કામકાજમાં પણ હોય છે, આ પ્રદીપ.
હા હા, પ્રદીપની વાત કરે છે? હા
હા, તો જોકે મને એવું લાગે છે કે મારી બેન માટે યોગ્ય મુહૂર્ત્યો છે, કારણ કે એનું પણ હમણાં કંઈક છૂટું થયું છે એવી વાત મળી.
હા હા હા.
શું થયું હતું એ લોકોને?
અરે જો એમાં એવું હતું, આ મારો પ્રદીપ છે ને એ તો હારામાં હારો છોકરો છે, તારી જેવો જ માની લે ને, બધી રીતે હારો છે.
હમ.
અને છૂટામાં તો એવું થયું હતું કે એની જે ઘરવાળી હતી ને એ છે ને, હવે તો મને જીભ નથી ઉપડતી કેટલાની હારે, તો હવે કેમ મારે તને કહેવું કેટલાની હારે એ ચાલુ હતી. આ તો ખબર નહોતી, સમજ્યા અમને, અને અમે અજાણ્યામાં પડી ગયા અને એવા પસ્તાણા.
ખરેખર હા,
આ તો છૂટું થયું ને તેમ થઈ ગયું, ઓહો ગંગા નાયા આવે જો.
બહુ ખરાબ સમય છે હા અત્યારનો. હા, જોયા જાણ્યા વગર જે કંઈ પણ આ કામકાજ કરી નાખીએ ને પછી એમાં પછતાવાનું તો વડીલોએ જ રહે છે.
તો
અને આમ પણ આ પ્રદીપભાઈ જેવો ભોળો છોકરો, હા, હવે એમાં એમનો શું વાંક છે?
હા,
જો મારા મત પ્રમાણે તમે જો વાત ચલાવતા હોય ને તો મારી બેનમાં કોઈ ખોટ ખાપણ નથી.
અરે અરે
આ તો આ માણસ જ એવા ભટકાઈ ગયા હતા ને કે એમાં અમે લોકો પણ ધાપ ખાઈ ગયા છીએ.
જો તારી બેન છે ને એ તો મારે દીકરી સમાન જ છે, મારી નજર સામે જ મોટી થઈ છે, સમજ્યા?
હા,
મને તો એની બધી ખબર હોય. અને જો આ સંબંધ માટે જો તમે આખું ઘર રાજી હોવ ને તો હું તો કહું છું કે પ્રદીપ રાજી જ છે, માની લ્યો. એને મનાવવાનું કામ મારું અને પછી એ બધી જવાબદારી મારી. મારી દીકરીને હું વળાવું છું ને એમ જ તું માનજે, એમાં તારે કોઈ દિવસ તારી બેનને કોઈ દિવસ ક્યારેય વાંધો નહીં આવે જઈ ઘરમાં.
તો પછી તમે એક કામ કરો, આ છોકરા અને છોકરીને આજે જ મળાવી લઈએ, એ લોકોને વાતચીત કરાવી દઈએ. જો એ લોકોના મન મળતા હોય ને તો બધું નક્કી કરી નાખીએ.
હા,
બરોબર છે?
આ તો વાંધો નહીં, હવે આ ધર્મના કામમાં થોડું ઢીલ કરાય. હું અત્યારે જ ફોન કરું ને.
હા તો હા તો ઠીક છે, તમે તમારી રીતે નક્કી કરી નાખો, મને ફોન કરજો પછી કેવી રીતના ગોઠવાય છે કેવી રીતના નહીં.
હા હા, તે વાંધો નહીં, એ પ્રમાણે આપણે ક્યાંક એની મુલાકાત ગોઠવી દેવું.
હા, આમ થાય વેકેશન જેવું છે તો એક કામ તો થઈ જાય.
હા, ના ના, બરાબર તારી વાત.
કાંઈ નહીં, સારું ચાલો તો આ બધું થઈ ગયું છે અને હું હવે રજા લઉં છું હો.
બસ.
આજે પેલા લોકોને પૈસા આપવાના પણ બાકી છે, તો મારી રીતે બધું કરાવડાવી લઉં છું હો.
હા હા, તે વાંધો નહીં, જા.
પછી હિસાબમાં સમજી લઈશું.
હા, જય શ્રી કૃષ્ણ.
ચાલો, જય શ્રી કૃષ્ણ.
મમ્મી, મેં હા નરેશ કુમારની વાત કરી હતી ને કે પેલા છોકરાની વાત ચલાવવા માટે આવવાના છે.
હા બેટા,
હા, એટલા માટે જ આવ્યા છે.
સારું કર્યું કે આ જેમ જલ્દી બને એમ જોણ થઈ જાય અને લગ્ન નક્કી થઈ જાય ને મારી દીકરીના, તો માથા પર જે બોધરેશન છે ને એ ઉતરી જાય. દેવાંગ, પણ તે વાત તો કરી હતી ને બીજી?
હા હા, મેં મારી રીતે બધી વાતચીત કરી જ છે.
અને હા અંકલ, જો તમે વાત લઈને આવ્યા છો, પણ અમારે તો ચોખવટ પાડવાની ફરજ પડે કે જો અમારા બેનનું પહેલાં તો લગ્ન થઈને છૂટા થઈ ગયા છે, તો બધી તમને ખબર તો છે ને. અને ન્યાય તે થોડા ઘણા તો ભાગ ભજવો જ હોય તો જ તે આવું બધું થાય, એમને એમ તો કાંઈ થવાનું નથી.
ચલ, શું વાત કરે છે તું?
લે દેવાંગ, જો હવે આપણા તો સગા સંબંધી છે, તો આપણે છે એવું તો સાચું કેવું જ પડે ને એમને.
અરે શું સાચું છે? અરે જેવું નથી એવું શું કામ ને ચિતરે છે? એ લોકોને થોડી ખબર છે? હા, કઈ પણ વસ્તુ ચિતરી દેવાની.
લે, મેં એમાં હું ખોટું કીધું? હવે લો, એક હાથે તો કાંઈ તાળી વાગી ન હોય. આપણા બેન થોડા ઘણા તો સહભાગી થયા જ હશે ને, ત્યારે જ ક્યાંક થયું હોય ને. એટલે આવડા આપણા રિલેટિવ છે, તો થોડી ઘણી તો એને ખબર હોવી જોઈએ ને, તો એ તે લોકો જાણકાર રહે આમાં.
અરે તું અમારા ઘરનું સભ્ય છે કે અમારી દુશ્મન છે? અમને એ જ નથી સમજાતું.
તો સાચું કહેવામાં હું ખોટું છે?
શું સાચું છે? બોલ, શું ખબર છે તને? બોલ ને.
દેવાંગ, આ તારા ઘરના જ જો એમ વાત કરતા હોય તો એ થોડાક અંશે તો સાચી હોય જ ને.
ના ના ભાઈ, આ કુંજલ વહુ જે કહે છે ને એ એક પણ વાત સાચી નથી. હા તો ખાલી મને એવું લાગે છે કે એની નણંદની જે મગજમાં ગ્રંથિ બંધાઈ ગઈ છે જે વાતની, એ બોલી રહ્યું છે.
જુઓ અંકલ, મારે તો જો કેવી ટેવ છે, જે હોય ને સાચું કહેવાની, કોઈને છે ને છુપા નહીં રાખવાના. આપણે જેવા છીએ એવા સામે રહેવાનું. એટલે જો હું તમને બધી વાત કહું છું, અમારા બેન છે ને પંદર દિવસે ને પંદર દિવસે અહીંયા આવતા, અને અમારા ઘરનું એને ત્યાં કામ ન કરવું પડે એટલે અહીં વહી આવતા. અને કાંઈક ને કાંઈક બાના હોય કે અમે બાંધ્યા થા, આ છે તે છે. ચાલો એ લોકોનોય વાંક હશે, પણ થોડો ઘણો તો અમારોય વાંક હોય ને, કાંઈ ખાલી એકલા હાથે થોડી તાળી વાગવાની છે. અને બીજી વાત એ કે છે ને, અમારા બેને તો જમીન પડાવી લીધી છે, બોલો. નકર કઈ દીકરી ઘ- ઘરના ઘર ભાઈના ભાગમાંથી જમીન માગે? પણ અમારા બેને માંગી છે.
જો દેવાંગ, હા, સારું થયું તમે મને આ ચોખવટ કરી.
એટલે તમે આ બધું સમજી વિચારીને આગળ વાત કરજો.
જો દેવાંગ, જે હોય ને એ મને સાચું કહેજો તમે, કારણ કે મારો ભત્રીજો છે ને આમી જિંદગીથી છે ને એ હાવ કંટાળી ગયો છે. એ તો અહીંયા આવવાય રાજી નહોતો. મને કહે કે અંકલ તમે જઈ આવો અને તમને જો ઠીક લાગે અને સારી લાગે ને છોકરી તો તમે તારે હા પાડીને જ આવજો. એટલો બધો એ કંટાળી ગયો છે, એટલે તો આ મારી મારી હારે નથી આવ્યો એ. અને જો આવું કંઈક હોય અને જો બીજી વાર એની સાથે આવું થાય ને તો એની જિંદગી છે ને હાવ એટલે હાવ ખરાબ થઈ જાય, બરબાદ થઈ જાય એની જિંદગી.
એવું કાંઈ નથી ભાઈ, મારી વહુને સત્ય હકીકતની વાત ખબર નથી ને એટલા માટે બોલી રહી છે. અને કુંજલ વહુ આ શું ઘરના ધજાગર તમે બધાની સામે કરો છો? તમને સાચી વાતની ખબર છે?
મમ્મી,
ન ખબર હોય ને તો અત્યારે જાણ કરી જ દઉં છું.
એટલે આ આ હારું, ઈ બધા વાતું કરે તો કાંઈ નહીં, હું વાતું કરું તો ઘરના ધજાગરા. આ બધી આ વળી કેવી આપણા ઘરમાં નવી રીત છે? મારે તો કાંઈ બોલાય નહીં. તમે ઈ બધા કે ઈ બધું સાચું, હું કહું ઈ
મમ
હા તો પણ શું સાચું બોલે છે?
બધું ખોટું.
બોલ ને. આમાં તું સાચું બોલીને શું સાબિત કરવા માંગે છે?
ભાઈ,
મારી બેનનું ઘર ભાંગે એમાં તું શું કામને રાજી થાય છે?
ભાઈ બસ કર ને. ભાભીનો આમાં કઈ વાંક નથી, જવા દે ને. શું કરવાને ગુસ્સો કરો છો?
વાંક જ છે, બધો જ વાંક છે એનો.
બસ કર ને,
વાતને સમજ્યા વગર, જોયા જાણ્યા વગર બસ મનમાં આવે છે એ જ વાતને સાચી માની લેવાની. તને ખબર છે શું થયું હતું અને શું નહીં? હા, નથી ખબર ને? મમ્મી, આને બધી વાત કરી દો. હા, જે વાતથી અજાણ છે ને, હા, જે વાતનો ખુલાસો નરેશ કુમારની સામે પણ પાડી દો. આખરે આ લોકોને પણ ખબર પડે અને આને પણ ખબર પડી જાય.
હા તો હજી તમે મારાથી કંઈક છુપાવી નહીં રાખ્યું છે તો ઈ કહી દ્યો આગળ વાર, તો ઈ આ લોકોને ખબર પડી જાય. પછી એ લોકોને ખબર પડે કે આપણા બેનના કાંડ કેવા છે ને એને લઈ જવાય કે ન લઈ જવાય.
બસ કર કુંજલ. હવે કાંડ કેવા છે એટલે શું સહન કરે છે ઈ? આ તારી જેમ બે શબ્દ જો બોલી હોત ને એના સાસરે તો અત્યારે દુખી થઈને અહીંયા ન આવી હોત અને છૂટું ન કર્યું હોત. તને ખબર છે એના સાસરે કેટલી દુખી હતી? વારંવાર આ જમાઈ એટલે કે અશોક કુમાર રૂપિયાની માંગણી કરતા હતા અને જ્યારે પણ અહીંયા આવતી હતી ને ત્યારે માર ખાઈને આવતી હતી. ત્યાંથી એવી માંગણી કરતા હતા કે આટલા રૂપિયા લઈ આવ, આટલા રૂપિયા લઈ આવ. અને અહીંયા આવીને કાંઈ કહેતી નહોતી, કહેતી હતી ખાલી કે હું બીમાર છું. તને શું લાગ્યું મેં મારી દીકરીને સંસ્કાર નહીં આપ્યા હોય? બસ નરેશભાઈ, આ જ વાત કે જ્યાં એનું છૂટું થયું ને ત્યાં ઢોર માર મારતા હતા એને, અને માર ખાઈ લેતી હતી મારી દીકરી. વારંવાર પૈસાની માંગણી કરી, વસ્તુની માંગણી કરવી. અમે તો એના બિઝનેસ કરવા માટે જમીન પણ આપી દીધી હતી કે જો કુમાર બિઝનેસ કરશે કાંઈક અને એમાં જ રૂપિયા કમાશે ને તો મારી દીકરીને ખુશ રાખશે. પણ એવું પણ ન થયું. થયું કે આજે સુધરશે, કાલે સુધરશે. દારૂ, જુગાર, આ બધા રવાડા હતા એના. તો પછી મારી દીકરી ત્યાં કેવી રીતે ખુશ રહી શકે?
મમ્મી,
અને આ વાતની મારી વહુને ખબર નહોતી પડી. એટલા માટે એટલા માટે મારી હેતલ ઉપર વારંવાર જેમ ભાવે તેમ શબ્દો બોલવા, જેમ ભાવે તેમ બ્લેમ કરવો, ક્યાંનો ન્યાય છે? આજે હું છું ને કાલે નથી. કહેવાય છે કે ભાભી મા સમાન હોય છે, અને તું તું માં ન બની શકી તો કાંઈ નહીં, પણ એક સારી ભાભી પણ ન બની શકી.
મમ્મી જવા દો ને. ભાભીને આ વાત નહીં સમજાય, કારણ કે ભાભીને તમે અહીંયા સાસુ નહીં પણ મા બનીને પ્રેમ આપો છો, અને ભાઈ ભાઈ એમને હથેળીમાં રાખે છે. બધાના નસીબ થોડા મારી જેવા ખરાબ હોય. એ તો મારા નસીબની વાત હતી કે મને એવું સાસરિયું મળ્યું.
શું કુંજલ, હા જ હકીકત છે. એ લોકો હેતલબેન સાથે બહુ ખરાબ વ્યવહાર કરતા હતા. જોકે એના સાસુમાં તો બહુ સારા વ્યક્તિ હતા, પણ કુમાર કુમારે બધી હદ પાર કરી નાખી હતી. તને શું લાગે, આ જમીન અમે લોકોએ સામે ચાલીને આપી હતી એમ? નહીં, એણે બેનને મારી નાખવાની ધમકી આપી હતી અને કહ્યું હતું કે જો તમે જમીન નહીં આપો ને સમયસર તો અમે હેતલને મારી નાખીશું, અને બધો બ્લેમ આપણા ઉપર નાખવાની વાત કરતા હતા. બસ આ ધમકીથી અમે લોકો ડરી ગયા અને એ સમયે ચૂપચાપ કોઈને કહ્યા વગર અમે લોકોએ એમ કહ્યું કે હેતલ જ આ જમીન માગે છે, એને આ જમીન જોઈએ છે, એટલા માટે અડધી જમીન હેતલના નામે નહીં પણ કુમારના નામે કરીને આપી હતી.
કુંજલ, તમે આ તમારી નણંદ છે, નણંદ અને ભાભીનો સંબંધ તો એક મા દીકરી, એક બેન જેવો, એક મિત્ર જેવો હોય, અને તમે આવો ખોટો આરોપ નાખ્યો. અરે એ બિચારીની તો જિંદગી બરબાદ થઈ જાત ને.
હેતલબેન, તમારી ઉપર આટલું બધા હદે આટલું બધું શોષણ થતું હતું તો તમે એક વખતે મને કહેવાનું જરૂરી ન સમજ્યું? હું તો તમારી ભાભી જ હતી ને. અને સ્ત્રી તો કોઈ પણ શોષણ સહન કરી લે, પણ એક મરદનો એની ઉપર હાથ ઉઠાવવો એટલે આ તો બહુ મોટી વાત છે. જો તમે એક વખત મને કીધું હોત તોય હું આ સિચ્યુએશનમાંથી તમને બહાર કાઢવાની કોશિશ કરત ને.
કઈ રીતે વાત કરું ભાભી તમને? હું જ્યારે પણ અહીંયા આવતી હતી ને ત્યારે તમને ગમતું નહોતું, એટલે મારી જ ભૂલ હતી આમાં કે હું વારંવાર અહીંયા ખોટું બોલીને આવતી હતી. આના કરતાં તો હું મરી ગઈ હોત ને તો આવી બધી કંઈ વાત જ ન થાતી.
ના ના બેન, તમે આવું આવું બોલો માં. આમાં છે ને સાચી ભૂલ તમારી નહીં, પણ સાચી ભૂલ આમાં તો મારી છે, કારણ કે મેં સિચ્યુએશનને સમજવાની કોશિશ ના કરી. મારા મનમાં જે આવ્યું એ ધારીને મેં ઘરમાં બધા હારે ઝઘડો કર્યો અને તમારી આ રીતે કર્યો એ અલગ.
નાના ભાભી, તમે મોટા છો અને તમારે માફી માગવાની કોઈ જરૂર નથી.
અરે પણ મારું એમ કહેવાનું, હવે કંઈ વાંધો નહીં, બધી વાતનો ખુલાસો તો થઈ ગયો છે, તો હવે આ સંબંધ પાકો સમજો. અને હું મારા ભત્રીજાને કહીશ ને એટલે એ ના નહીં પાડે. આ વાતની મને ખબર નહોતી.
અંકલ, હવે જો અમારા ઘરમાં જે સિચ્યુએશન અત્યારે થઈ એ તો તમને ખબર જ છે, તો બસ મહેરબાની કરીને આ વાત કાંઈ ઘરની બહાર ન જાય ને એ તમે ધ્યાન રાખજો.
અરે ના ના, કોઈને કંઈક
મારા મારાથી તો ભૂલ થઈ ગઈ છે, પણ હવે આ ભૂલ તમારથી ન થાય એ તમે ધ્યાન રાખજો. અને હા, અમારા બેન બા તમે જો અત્યારે એના તમે ગુણગાન કેવા છે ને તમારા સામે જ છે.
ના ના. આ તો હવે એક કામ કરો, તમે નળન ભોજાય અંદર રસોડામાં જઈ અને ગોળ ધાણા લઈ આવો, તો અમે ગોળ ધાણા તો ખાવી.
સાચી વાત છે. ચાલો.